ચાલો, અમે આવી ગયા છીએ જૂનાગઢ સક્કરપારામાં.
એ સક્કરપારામાં નહીં, સક્કરબાગમાં.
એ હા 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 હા, હાલો અંદર. મેં તો અંદર જાતા જ કેવડા મોટા બગલા જોયા. ઓ બાપા રે, આની પાંખ તો જો. આ વિડીયો તમને થોડોક લાંબો લાગશે, મારે તમને આખું સક્કરબાગ દેખાડવું છે. જો આ બાજુ છે, આ બાજુ નાના નાના છે. જો આની ચાંચ તો જો લાંબી, આને કોકે કલર કર્યો લાગે છે. અહીંયા કેવો નાનો એવો વાંદરો છે. એને અંદર કેમ ગમતું હોય છે એકલું એકલું?
ઈ એકલું નહીં હોય, હશે બીજા વાંદરા. પ્રિસ્મા જો કેવું બધાને જોવે છે. પ્રિસ્મા જો કેવા બધા એક પગે ઊભા છે. આને કયું આસન કહેવાય?
મમ્મી, એને વૃક્ષાસન કહેવાય. એક ગઈ, આપણે જાજીવાર ઊભા ન રહી શકીએ હો. ઓ વાહ, કેવો મસ્તીના પોપટ છે. આ પોપટ તો જો ખાય છે. એ ઓલો ઉંદરડો લઈને વહી ગયો. હમણાં પાછો ઉંદરડા ખાવા આવશે હો. એ આવ્યો આવ્યો. પછી તો અમને એવો તડકો લાગ્યો ને, થોડીક વાર તો હું ને મામુ છાંયે ઊભા રહી ગયા. બહુ મોટું સક્કરપારા હો.
પ્રિસ્મા અહીંયા આ શું છે કેજી?
ઓલો ને એ ઘુવડ લાગે છે મને. એ જો કેવું જોવે છે મને. મમ્મી જલ્દી જો, Tiger. મારે પાણીમાં નાવું છે.
શું કેસ?
મારે પાણીમાં જાવું છે.
તું પાણીમાં જઈશ ને તો એ તને ખાઈ જાહે. આ કઈ શેરીનો કૂતરો નથી.
મને ઈ કઈ ન કરે મમ્મી. મમ્મી, આ ચિત્તો તો જો કેવો સૂતો છે. આમ બરકો ફોડે તો પડી ન જાય.
એને કાંઈ ન થાય, એને રોજનું હોય.
હા, પછી તો અમે બેસી ગયા. અમારી સાથે નાનો ભાઈ હતો ને, એ બહુ થાકી ગયો હતો. પછી તો ત્યાં અમે અજગર જોયો, કાચબા જોયા. પછી તો ત્યાં અમને એક ફોલોવર મળી ગયા. તેને મમ્મી સાથે સેલ્ફી લીધી. મમ્મી, તારી જેવું જ મોઢું છે અજગરનું. પછી તમને ભૂખ લાગી ને સરસ છાંયો ગોતીને નાસ્તો કરવા બેસી ગયા. આ કઈક નવીન ટાઈપનું વાંદરા જેવું, આને શું કહેવાય?
પ્રિસ્મા ઈ માર્મોસેટ છે, એક પ્રકારના વાંદરા. ઈ આવડા જ રે, ઈ મોટા ન થાય.
લે હા.
પ્રિસ્મા આને મોર કહેવાય, તને ખબર છે?
હા હો, ખબર જ છે મને.
પ્રિસ્મા, પોપટ જો તો કેવડા મોટા છે જો.
એલા હા, સેમ ટુ સેમ હો, મેં જોડવા લાગે છે. મમ્મી, આને સ્કારલેટ મકાઉ કહેવાય. ઓ બાપા રે, મગર તો જો કેવડી મોટી.
ઓલો છોકરો ક્યારનો પ્રિસ્માની પાછળ ફરે છે, પ્રિસ્માના વિડીયો જોતો લાગે છે. લે આ લે, આ તો પગે લાગ્યો. પ્રિસ્માનો મોટો ફેન લાગે છે. તાર નામ શું? જો Prisma, zebra, Z for zebra.
હા હો, ખબર છે હો. ગધેડામાં બે લીટા મારવી ને તો એ ઝીબ્રા જ લાગે.
પ્રિસ્મા, હજુ અહીંયા હરણ.
આપણા ગામમાં તો આવા રોજડા છે. એ મમ્મી, આવડો મોટો કયો પક્ષી? આના ઉપર બેસીને તો ગમે ત્યાં જઈ શકી.
હા તો બેહી જા, જા.
હિપ્પો, એ હિપ્પા, એ હિપ્પા. ઓહો, આ તો હાથી જેવું છે.
ન્યા કોણ ચડવાનું કહે છે તને?
પછી ત્યાં અમે થોડીક વાર બાકડે બેહી ગયા. ત્યાં મને ઓલા બધાય લોકો ઓળખી ગયા. એને અમારી સાથે સેલ્ફી લીધી. એલા એ, આ તો સફેદ હરણ.
પ્રિસ્મા, જે દેશમાં બારે માસ ઠંડી હોય ને ત્યાં માણસો ને પ્રાણી રૂપાળા હોય.
અને આપણે અહીંયા ઠંડી હોય ને તો આપણા ગાલ ફાટી જાય.
પ્રિસ્મા, જો ગિરનાર.
હાલ મમ્મી, આપણે ગિરનાર ઉપર જાવું છે.
હા હા, જવાનું જ હોય ને, પછી તું હાલી હકીશ ને?
હલાય તો હાલશું, નહીતર તેડી લેજે. પછી તો જકુ હિંચકા જોઈ ગયો, એને હિંચકામાં જાવું તું. ત્યાં મને બીજા છોકરા ઓળખી ગયા ને તો તેને મારી સાથે સેલ્ફી લીધી. પછી ને અમે લપસિયા ખાધા. જકુ રમતા રમતા પડી ગયો ને તો એને માથામાં લાગ્યું ને તો અમે ત્યાંથી નીકળી ગયા. પછી ત્યાં ભગવાને નેચરલ સેલ્ફી ઝોન બનાવ્યું હતો ને, ને અમે સેલ્ફી લીધી.
પ્રિસ્મા, જો તો આ શિયાળ કેવા એકને એક જગ્યાએ ચક્કર મારે છે. આ તો જો કેવો હાલે પ્રિસ્મા.
એને જમી લીધું છે ને એટલે હાલતા હશે. પછી તો જકુય જોવા આવ્યો શિયાળાને.
શિયાળા નહીં, શિયાળિયાને.
હા, એ બધું એક જ કહેવાય.
પછી મામાએ અમને ફોટા પાડી દીધા. અમે જાતા હતા ને તો સરસ પતંગિયાય જોયા. કેવો મસ્તીના છે જો. તો ફાઇનલી તમે લોકોએ શક્કરપારા જોઈ લીધું.
શક્કરપારા નહીં, સક્કરબાગ.
એ હા હા હા, સક્કરબાગ, સક્કરબાગ. તો તમને જૂનાગઢનું સક્કરબાગ કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો.